અંકલેશ્વર હાઈવે ઉપર હિટ એન્ડ રનના બનાવમાં બે સગી બહેનોના મૃત્યુ નિપજ્યા છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર આમળા ખાડી બ્રિજ ઉપર રાત્રે હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો, જેમાં અજાણ્યા વાહનની અડફેટે મોપેડ ઉપર સવાર બે સગી બહેનોના મોત નિપજ્યા હતા. અંકલેશ્વરના ભડકોદરા ગામ પાસેની ઇકરા સ્કૂલ નજીક આવેલ સાઇન પાર્ક સોસાયટીમાં રહેતા શેરઅલી ખાન તેમની બે પુત્રી કનીઝ ફાતમા અને સીમા જલાલને લઈ મોપેડ ઉપર ગત 17મી જુલાઈના રોજ રાત્રિના અરસામાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયાનું જુલુસ જોવા માટે અંકલેશ્વર શહેર વિસ્તારમાં ગયા હતા. જ્યાંથી તાજિયાનું જુલુસ જોઈ તેઓ મોપેડ ઉપર ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન નેશનલ હાઈવે ઉપર આમલાખાડીના ઓવરબ્રિજ ઉપર પૂર ઝડપે જતા અજાણ્યા વાહનના ચાલકે તેઓની મોપેડને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પિતા શેરઅલી ખાન અને બંને પુત્રીઓ માર્ગ ઉપર પટકાયા હતા. અકસ્માતમાં ગંભીર ઇજાને પગલે 17 વર્ષીય કનીજ ફાતમા અને 16 વર્ષીય સીમા જમાલના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે શેરઅલી ખાનને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ તરફ અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાની સાથે જ અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને સગી બહેનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.